શિક્ષણકુંજમાં આપનું સ્વાગત છે. હું છું રાજેશ ડાભી. આજનો આપણો વિડીયો છે વર્ષ 2025-26માં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓના પ્રિ એનરોલમેન્ટ સર્વે બાબત. આ પરિપત્ર લગભગ દરેકને મળી ગયો હશે. જો ન મળ્યો હોય તો અહીં ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. 28/2/2025ના ગાંધીનગરથી એક પરિપત્ર થયો છે કે 2025-26માં જે બાળકોનો પ્રવેશ પાત્ર બાળકો છે તેનું 100% પ્રી એનરોલમેન્ટ કરવાનું છે અને એનો સર્વે કરવાનો છે. હવે આ સર્વે કેવી રીતે કરવાનો છે, શું કરવાનું છે, ક્યાં એનો સર્વે કરવાનો છે, ઓફલાઈન કરવાનો છે કે ઓનલાઈન, તે ડિટેલ આપણે અહીં આ વિડીયોમાં જોવાના છીએ. હવે અહીં શાળાઓમાં સીટીએસ એકાઉન્ટમાં પ્રિ એનરોલમેન્ટ સર્વે વેબપેજ પર અપાયેલ બાળકોની ખરાઈ શાળા સ્તરેથી કરવાની છે અને નામાંકન પાત્ર બાળકોની વિગત પોર્ટલ પર અપડેટ કરવાની છે. એટલે કે બાળકોની જે વિગત છે તે આપણે ઓનલાઈન અપડેટ કરવાની છે. ડેટાબેઝમાં આપણે તેમાં ખરાઈ કરવાની રહે છે. તો કેવી રીતે કરવાની છે ખરાઈ તે આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે ssagujarat.org open કરીશું. એમાં તમે અહીં જોઈ શકો છો ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ CTS જે છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરીશું એટલે આપણી સામે લોગિન ઓપન થશે. અહીં શાળાનો ડાઇસ કોડ, પાસવર્ડ અને અહીં કેપ્ચા કોડ એન્ટર કરી અને આપણે લોગિન પર ક્લિક કરીશું એટલે શાળાનું લોગિન ઓપન થશે. શાળાનું લોગિન ઓપન થશે એટલે આપણી સામે અહીં ડાબી બાજુ કેટલાક ઓપ્શન જોવા મળે છે, જેમાં તમે અહીં જોઈ શકો છો પ્રિ એનરોલમેન્ટ સર્વે 2025-26 આ ઓપ્શન જોવા મળે છે. તેના ઉપર આપણે ક્લિક કરીશું. એટલે આપણી જે આંગણવાડી અથવા આશા વર્કરો પાસે જે એન્ટ્રી થયેલી બાળકો હશે, જે બાળકો એન્ટર થયેલા હશે તે બાળકો અહીં આપણને જોવા મળશે. તો અહીં જે બાળકો છે તેમાં તમે જોઈ શકો છો કે અહીં બાળકોની આપણે ખરાઈ કરવાની રહેશે અને ત્યારબાદ અહીં વ્યૂ એન્ડ અપડેટ સ્ટેટસ પર આપણે ક્લિક કરવાનું રહેશે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે કેટલીક ડિટેલ્સ આપેલી છે તે આપણે જોવાની રહેશે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે સ્ટુડન્ટ સ્ટેટસ સર્વે દરમિયાન મળેલ બાળકની સ્થિતિ, તો અહીં 7 ઓપ્શન આપેલા છે. નોંધાયેલ એડ્રેસ પર મળી આવેલ છે, મૃત્યુ પામેલ છે, અન્ય સ્થળે સ્થળાંતર કરેલ છે, પહેલેથી જ balvatika કે અન્ય વર્ગમાં નામાંકન થઈ ગયેલું છે, આપેલ વિગતો પ્રમાણેનું બાળક અસ્તિત્વમાં નથી, ડુપ્લિકેટ રેકોર્ડ છે, જન્મ પ્રમાણપત્ર પ્રમાણે 5 વર્ષ પૂર્ણ થયેલ નથી. આમાંથી જે વિગત આપણને લાગુ પડતી હોય તે આપણે ક્લિક કરવાની છે.
જો 5 વર્ષ પૂર્ણ ન થયા હોય તો આપણે આ ઓપ્શન ટીક કરીશું. બીજો રેકોર્ડ હોય તો આ ઓપ્શન ટીક કરીશું. બાળક અસ્તિત્વમાં ન હોય આવું તો આપણે આ ઓપ્શન ટીક કરીશું. જો આ બાળકનું પહેલા જ બાલવાટિકામાં કે અન્ય વર્ગમાં એનું નામાંકન થઈ ગયું હોય તો આપણે આ ઓપ્શન ટીક કરીશું. અન્ય સ્થળે સ્થળાંતર થઈ ગયું હોય તો આ ઓપ્શન ટીક કરીશું. અને ત્યારબાદ જો મૃત્યુ પામેલ બાળક હોય તો આપણે આ ઓપ્શન ટીક કરીશું. અને નોંધાયેલ આપણને બાળક મળી આવેલ છે તો આપણે આ જે ઓપ્શન છે તે ટીક કરીશું. અહીં ટીક કર્યા બાદ અહીં આપણે એનો પેરેન્ટ્સનો જે નવો મોબાઈલ નંબર હોય તે આપણે અહીં એન્ટર કરવાનો છે અને સબમિટ આપવાનું રહે છે. તો સબમિટ આપશો એટલે એનો આપણને સર્વે થઈ ગયો છે. હવે જો મૃત્યુ પામેલ હોય તો મૃત્યુ પર ક્લિક કરીશું અને અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરીને આપણે સબમિટ આપીશું. સ્થળાંતર થયેલ હોય તો આપણે તેના ઉપર ક્લિક કરીશું એટલે અહીં ન્યૂ મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ સ્થળાંતરનું રાજ્ય એન્ટર કરવાનું રહેશે, જિલ્લો, તાલુકો અને કયા ગામમાં સ્થળાંતર થયેલ છે તે એન્ટર કરવાનું રહેશે. હવે જો બાળક પહેલેથી જ બાલવાટિકામાં એન્ટ્રી થયેલી હોય તો આપણે તે ઓપ્શન ટીક કરીશું. અહીં પેરેન્ટ્સનો મોબાઈલ નંબર એન્ટર કરીશું અને અહીં તે બાળકનો યુઆઈડી નંબર એન્ટર કરી અને આપણે સબમિટ આપવાનું રહે છે. તે બાળક અસ્તિત્વમાં ન હોય તો આપણે ટીક કરી અને આપણે અહીં સબમિટ પર ક્લિક કરીશું. અહીં વાલીનો મોબાઈલ નંબર આવશે નહીં, કારણ કે બાળકનું અસ્તિત્વ જ નથી. ડુપ્લિકેટ રેકોર્ડ હોય તો અહીં આપણે સબમિટ પર ક્લિક કરીશું અને ત્યારબાદ જન્મનું પ્રમાણપત્ર પ્રમાણે 5 વર્ષ પૂર્ણ ન થયા હોય તો આપણે તે ટીક કરી અને સબમિટ પર ક્લિક કરીશું. તો આવી રીતે આપણે આ સર્વે પૂર્ણ કરવાનો રહે છે. હવે અહીં તમે જોઈ શકો છો કે સર્વેમાં જે આપણે શું કરવાનું છે, તો અહીં સર્વેમાં તમે જોઈ શકો છો જે આપણે પ્રેક્ટિકલ વિડીયોમાં જે જોયું છે તે મુજબ અહીં આપણે એન્ટર કરવાની રહેશે ડિટેલ. ત્યારબાદ જે બાળકનું ઓલરેડી બાલવાટિકામાં રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે એવા બાળકોમાં શું ધ્યાન રાખીશું, તો કે ગયા વર્ષે 2024-25માં પ્રી એનરોલમેન્ટ સર્વેમાં બાલવાટિકામાં જે બાળકોની માહિતી અપડેટ કરવામાં આવી ન હતી તેવા બાળકોનું લિસ્ટ વર્ષ 2025-26ના પ્રી એનરોલમેન્ટ સર્વેમાં ધોરણ 1માં અપડેટ કરવામાં આવ્યું છે. 1માં અપડેટ કરવામાં આવ્યું છે. જે બાળકો વર્ષ 2024-25માં બાલવાટિકામાં એનરોલ થઈ ગયા છે તે અમુક બાળકો પણ આ લિસ્ટમાં જો જોવા મળે તો આવા બાળકોના કિસ્સામાં આપણે already enrolled in balvatika last યરના વિકલ્પને પસંદ કરી યુઆઈડી નંબર એન્ટર કરી, વાલીનો સંપર્ક નંબર એન્ટર કરી અને સબમિટ પર ક્લિક કરી અને સેવ આપીશું. હવે આ જે સર્વે છે તેમાં કેટલાક બાળકોના જો લિસ્ટમાં નામ ન હોય તો પણ આપણે સર્વે જ્યારે કરીએ છીએ ત્યારે જે જે બાળકોનું સર્વેમાં એન્ટ્રી આવે છે તેની આપણે નોંધ કરતા રહીશું અને આપણે 100% સર્વે પૂર્ણ થાય તેવી આપણે કામગીરી કરવાની તો અહીં આપણે પ્રિ એનરોલમેન્ટ સર્વે કેવી રીતે કરવો તે અહીં જોયું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.